raktdan મહાદાનના સૂત્રને સાર્થક કરતા શહેરા પોલીસ સ્ટેશન દ્વારા પહેલીવાર એક રક્તદાન શિબિરનું આયોજન શહેરા પોલીસ મથકના પ્રાંગણમાં કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિર કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શહેરા મત વિસ્તારના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું શહેરા પોલીસ પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કર્યા બાદ રક્તદાન શિબિરને ખુલ્લી મૂકવામાં આવી હતી. પ્રાસંગિક સંબોધનમાં તેમણે શહેરા પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત કરવામાં આવેલા આ રક્તદાન કેમ્પના કાર્યક્રમને બિરદાવ્યો હતો. તેમણે સુંદર આયોજન કરવા બદલ પીઆઈ રાહુલસિંહ રાજપૂતને અભિનંદન પાઠવ્યા હતા. દાન કરનારા દાતાઓને પણ તેમણે અભિનંદન પાઠવ્યા હતા અને રક્તદાન કરવા પણ અપીલ કરી હતી. સાથે સાથે જેઠાભાઈ ભરવાડ દ્વારા આવનારા સમયમાં શહેરાનગરમાં બ્લડ બેંક શરૂ કરવામાં આવશે તેવી પણ એક જાહેરાત કરવામાં આવી હતી. આ રક્તદાન કેમ્પમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરાની તબીબી ટીમ, વોલેન્ટિયર્સ, અમેરિકાથી આવેલા હરીશભાઈ પટેલ, શહેરા પોલીસ મથકના કર્મચારીઓ, મહિલા કર્મચારીઓ, હોમગાર્ડ્સ, ટીઆરબી જવાનો, રાજકીય આગેવાનો, નાગરિકો હાજર રહ્યા હતા. ત્યારે નાગરિકો, પોલીસ જવાનો અને તાલુકાના નાગરિકો તેમજ પત્રકારો દ્વારા પણ રક્તદાન કરવામાં આવ્યું હતું.
જે કાર્યકર્તાઓ આવ્યા છે એ કાર્યકર્તાઓને તમામને મારી વિનંતી છે કે બ્લડ એ મહાદાન છે અને એ દાન કરવા માટે આપ સૌ તત્પર રહી અને વારંવાર ઘણા બધા કાર્યકર્તા એવા છે કે જે બ્લડ આપે છે અને ડોનેશન કરે છે અને જેનાથી ઘણા માણસોની જિંદગી બચે છે. તો આજના દિવસે વધારે ન કહીશ, પણ એટલું જ કહીશ કે દાન એ મોટામાં મોટું દાન છે, પુણ્યદાન છે અને એનાથી પુણ્ય મળે છે. માટે કોઈકની જિંદગી બચતી હોય તો આપણું બ્લડ આપવામાં કોઈ વાંધો નથી. અને બ્લડ આપનારા ઘણા બધા ગભરાતા હોય છે, તો મારી વિનંતી છે કે ગભરાવાની જરૂર નથી. એમાંથી થોડું બ્લડ લઈ લેશે અને પાછું એટલું જ બ્લડ ફરીથી 2-3 મહિનામાં બની જતું હોય છે. એટલે તમારું બ્લડનું શુદ્ધિકરણ પણ થાય છે. બ્લડ આપવાથી બ્લડનું શુદ્ધિકરણ થાય છે કે જે અંદર આપણને કોઈ નુકસાન થતું હોય તો એ નુકસાન પણ ન થાય અને એનું ચેકિંગ થઈને તમારું બ્લડ સારી રીતે બધાને આપી શકાય. એટલા માટે આજના દિવસે આ બ્લડનું ડોનેશન કરજો.
આજરોજ શહેરા પોલીસના પ્રાંગણમાં એક રક્તદાન મહાશિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેના આજ્ઞા અમારા રેન્જ સાહેબશ્રી તેમજ અમારા જિલ્લા પોલીસ વડા તરફથી આજ્ઞા અને માર્ગદર્શન હેઠળ અમે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ મહાકેમ્પનો દીપોત્સવ તરીકે આપણા ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના પણ હાજર રહીને એનું દીપોત્સવ કરેલ છે.